તો મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે જોયું કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. હવે એ રજિસ્ટ્રેશન થઈ ગયા બાદની પ્રોસેસ જે આપણે જાણવાની છે કે આપણું SIR form registration process થઈ ગયેલી છે કે કેમ, તો તેના માટે આપણે શું પ્રોસેસ કરવાની રહેશે, તો તે હવે આપણે કમ્પ્યુટર સ્ક્રીન પર જઈ અને તેની સંપૂર્ણ પ્રોસેસ જાણીશું.
તો મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે જોયું કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું ચૂંટણીની વેબસાઇટ પર. એ રજિસ્ટ્રેશન પ્રોસેસ પૂરી થયા બાદ હવે તમારે તમારું SIR form ભરાઈ ગયેલું છે કે કેમ તે ચેક કરવા માટે તમારે હવે શું આગળ પ્રોસેસ કરવાની રહેશે તેના વિશેની આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો. આના માટે તમારી પાસે તમારું ચૂંટણી કાર્ડ નંબર હોવો જરૂરી છે, એટલે એ સાથે લઈને બેસજો. હવે સૌપ્રથમ અહીંયા સર્વિસ નામનું એક ઓપ્શન જોવા મળે છે. એ સર્વિસ નામના ઓપ્શનની અંદર આ ફિલ ઇન્યુમરેશન ફોર્મ, એમાં તમારે જવાનું રહેશે, એટલે વેબસાઇટ થોડીવાર લોડ કરશે. ત્યારબાદ તમારે સ્ટેટ પસંદ કરવાનું રહેશે. જે સ્ટેટના તમે નાગરિક હોય એ સ્ટેટ તમારે પસંદ કરવાનું રહેશે અને અહીંયા તમારો એપિક નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર તમારે દાખલ કરવાનો રહેશે. ચૂંટણી કાર્ડ નંબર દાખલ થયા બાદ અહીંયા તમારે સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે નીચે અહીંયા તમને એક મેસેજ દેખાડવામાં આવશે, "Your form has already been submitted. For more details contact your BLO." એટલે કે અહીંયા તમારું ફોર્મ સબમિટ થઈ ગયેલું છે, એટલે બીએલઓએ પણ તેની કામગીરી પૂર્ણ કરી દીધેલી છે. તો આ રીતે તમારું ફોર્મ ફિલઅપ થઈ ગયેલું છે તે તમે તપાસી શકો છો. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી બીજા કોઈ નાગરિકોને પોતાનું ફોર્મ સબમિટ થઈ ગયેલું છે કે કેમ એ તપાસવું હોય તો એ ફોર્મ તપાસી પણ શકે.